નમસ્કાર મિત્રો, પરમાત્માની લીલાને, એની યોજનાને આપણે પામર સમજી શકતા નથી. બાકી સંસારની હરેક ઘટના ઈશ્વરીય ઈચ્છાને આધીન પૂર્વ આયોજિત હોય છે. એનું એક જીવંત ઉદાહરણ, જ્યારે પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીના પિતાશ્રી વૈજનાથ શાસ્ત્રીના મનમાં સંસ્કૃતિના પ્રચાર પ્રસાર અને માનવ ઉત્થાનના કાર્ય માટે મુંબઈમાં પોતાની પાઠશાળા સ્થાપવાના ક્રાંતિકારી વિચાર બીજનો જન્મ થયો. પરંતુ એ પહેલાં દાદાજીના જન્મ સાથે જોડાયેલો એક નાનકડો પ્રસંગ. પાર્વતીબાઈનો પ્રસૂતિકાળ ત્યારે નજીક હતો. ભર બપોરે 12 વાગે એક સંન્યાસી આંગણે આવ્યા. આંગણામાં ઊભા ઊભા તેમણે ભિક્ષામ દેહી સાદ કર્યો. સંન્યાસીનો સાદ સાંભળીને પાર્વતીબાઈ ધીમેથી બહાર આવ્યા અને પૂછ્યું, મહારાજ, તમે કોરું સીધું લેશો કે રાંધેલું ચાલશે? માતા, મને જે હશે તે ચાલશે. એટલું કહેતા કહેતા સંન્યાસીએ પાર્વતીબાઈને નખશીખ નિહાળીને કહ્યું, એક વાત ધ્યાન રાખજે, તારા ઉદરમાં એક અસાધારણ મહાપુરુષનો અંશ છે. પછી આશીર્વાદ આપીને એ સંન્યાસી ચાલતા થયા. સમય જતા પાર્વતીબાઈની ગર્ભાવસ્થાનો કાળ પૂરો થયો. યથા સમયે એટલે કે 19મી ઓક્ટોબર 1920ને આસો સુદ સાતમના દિવસે પાર્વતીબાઈના ખોળે પાંડુરંગનો જન્મ થયો. યોગાનું યોગ તો જુઓ, શ્રી રામનો અવતાર નોમનો, શ્રી કૃષ્ણનો અવતાર આઠમનો અને પાંડુરંગનો જન્મ સાતમનો. કર્મ અને ભક્તિનું અનુસંધાન થાય તેવી ઈચ્છાથી આ અવતાર લીલા તો નહીં રચાઈ હોય? ભગવંતની યોજના ભગવંત જ જાણે. આ ઘટનાક્રમ પાછળ પરમાત્માનો શું સંકેત હશે? આ પ્રસંગને વાગોળતા સરસ્વતીબાએ અન્નાને કહ્યું, મારો પાંડુરંગ છે જ એવો, બંને ભવિષ્ય કથનો એ ખરા કરી બતાવશે. એવામાં પાંડુરંગ ફરિયાદ લઈને આવ્યા, અન્ના, મારી પાટી તૂટી ગઈ. સરસ્વતીબાએ કહ્યું, અરે કેટલી પાટી તોડે છે? હજી પરમ દિવસે તો નવી પાટી લાવીને આપી હતી ને, એ પણ તોડી નાખી. અન્નાએ પાંડુરંગના માથે હાથ ફેરવતા સરસ્વતીબાને કહ્યું, મારો પાંડુરંગ એક પાઠી છે. તેણે જે કાંઈ વાંચ્યું કે સાંભળ્યું હોય તે તેને બરોબર યાદ રહી જાય છે. એને પાટીની શી જરૂર? જોજો, તે મોટો થશે પછી એ બોલશે અને લોકો તેનું બોલેલું લખશે. એવામાં બહારથી દરવાજો ખુલવાનો અવાજ આવ્યો. નર્મદાએ બહારથી જ બૂમ પાડી, અન્ના, પાંડુરંગ, આઈ અને તાત્યા આવ્યા છે. પાંડુરંગ દોડતા બહાર આવ્યા. એમની પાછળ અન્ના અને સરસ્વતી બા પણ બહાર આવ્યા.
મધ્યમ કદના વૈજનાથ શાસ્ત્રીએ જરીદાર લાલ પાઘડી પહેરી હતી. દૂધ જેવો ધોળો અંગરખો અને ધોતિયું પહેર્યું હતું. ગળામાં ખેસ હતો. પાર્વતીબાએ તપખીરી રંગનો નવવારી સાડલો પહેર્યો હતો. પાંડુરંગ દોડીને માતા પિતાને વળગી પડ્યા. નિત્યક્રમ પતાવી પરવારી અન્ના અને પુત્ર વૈજનાથ ઓસરીમાં બેઠા. અન્નાએ પૂછ્યું, સંસ્કૃતિ પ્રસારનું કાર્ય ક્યાં સુધી પહોંચ્યું? વૈજનાથ જરા વિચારમાં પડી ગયા. પિતાને એ વાત કહેવી કે નહીં તે દ્વિધા હતી. આજ સુધી પિતાજીથી તેમણે કોઈ વાત છુપાવી નહોતી. તેઓ સરળ સ્વભાવના હતા, સાફ મનના હતા. અજાતશત્રુ કેવો હોય તે વૈજનાથજીને જોતા જ સમજાઈ જાય. તેમનામાં અસાધારણ બુદ્ધિ હતી, સાથે તેટલી જ નમ્રતા પણ હતી. ઉત્તમ સંસ્કાર તેમને મળ્યા હતા. પૂરતી વિવેક બુદ્ધિ તેમનામાં હતી. મોટા મનના હતા. સ્વાભિમાન અને અનાશક્તિ તેમણે જાળવ્યા હતા. કોઈ પણ સારું કાર્ય હોય તેમાં નડતર આવે જ. તેમ થોડા દિવસો પહેલાં તેમને એક મુશ્કેલી નડી. થોડીવાર વિચાર કરીને તેમણે તે બાબત અન્નાને કહેવાનું નક્કી કરી લીધું. તેમણે વાત માંડી, ભણાવવાનું કાર્ય તો આજ સુધી વ્યવસ્થિત ચાલી રહ્યું હતું. ચાલી રહ્યું હતું એટલે હવે શું બંધ થઈ ગયું? નથી બંધ થયું અન્ના, પણ તેમાં એક અડચણ આવી છે. શાની? પૈસાની? ના અન્ના, વાત જાણે એમ છે કે બાબાની શાળા મેં છોડી દીધી છે. ગોડસે મામાને તાત્યા બાબા કહેતા. કેમ, કંઈ મતભેદ થયો છે? ના, તેવો કોઈ ખાસ મતભેદ થયો નથી. હું જ રાજી ખુશીથી છૂટો થયો છું. પણ પૂનાથી તને તેમણે જ બોલાવ્યો હતો ને? પછી તારે પાઠશાળા શા માટે છોડવી પડી? અન્નાનો પ્રશ્ન યોગ્ય જ હતો. ગોડસે મામાએ જ તાત્યાને પૂનાથી મુંબઈ તેડાવ્યા હતા. પૂનામાં ત્યારે તાત્યા ન્યૂ ઇંગ્લિશ સ્કૂલમાં સંસ્કૃતના અધ્યાપક હતા. તેમની અસાધારણ બુદ્ધિમત્તાને કારણે જ તેમને ત્યાં જલ્દી નોકરી મળી હતી. અન્નાએ તેમની પાછળ કરેલી મહેનત કારણભૂત હતી. નાનપણથી જ અન્નાએ તેમના માટે વૈદિક અભ્યાસની ગોઠવણ કરી હતી. વામન શાસ્ત્રી ગાડગીલ પાસેથી તેમને ન્યાય અને વ્યાકરણનું જ્ઞાન મળ્યું. વેદાભ્યાસ તેમણે જાતે જ કર્યો. ટૂંકા ગાળામાં તેમણે બધું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું. તીવ્ર બુદ્ધિ ધરાવતા પુત્રને તેટલું જ જ્ઞાન પૂરતું નથી એ અન્ના જાણતા હતા. તેથી તેમણે તાત્યાને આગળનો અભ્યાસ કરવા સંસ્કૃતના મહાપંડિત વાસુદેવ શાસ્ત્રી અભ્યંકરને ત્યાં પૂના મોકલ્યા. વાસુદેવ શાસ્ત્રી અભ્યંકરે શરત મૂકી કે જો તું મારા પ્રશ્નોના યોગ્ય ઉત્તરો આપી શકશે તો જ હું તને ભણાવીશ. તાત્યાએ તેમની શરત માન્ય રાખી. પૂરા 2 કલાક વાસુદેવ શાસ્ત્રીએ તાત્યાની કસોટી કરી. તેમણે ઉલટા સુલટા અનેક પ્રશ્નો પૂછ્યા. જો તાત્યા પ્રશ્નનો સીધો જવાબ આપતા તો તેઓ જાણી જોઈને બીજો આડો પ્રશ્ન પૂછતા.
તાત્યા તેનો પણ સીધો ઉત્તર આપતા. શાસ્ત્રીજી જેટલો મુશ્કેલ પ્રશ્ન પૂછે, તાત્યા તેટલો જ તેનો સરળ જવાબ આપતા. તાત્યાનું ન્યાય અને વ્યાકરણનું જ્ઞાન પાકું હતું, તેથી જ તેઓ અભ્યંકર શાસ્ત્રીની અઘરી કસોટીમાં પાર ઉતર્યા. શાસ્ત્રીજીએ તેમને ભણાવવાનું સ્વીકાર્યું. તેમની પાસેથી જ તેમને ઉચ્ચ વિદ્યા પ્રાપ્ત થઈ. તેને જ પ્રતાપે તેમને ન્યૂ ઇંગ્લિશ સ્કૂલમાં નોકરી મળી. શાંત સ્વભાવ, પવિત્ર આચરણ અને સંસ્કૃતની વિદવતાને કારણે તેઓ વિદ્યાર્થી પ્રિય ગુરુજી બની ગયા. પણ પરમાત્માને તેમણે ચાર દિવાલમાં નહોતા રાખવા. તેમણે તો તેમના માટે કંઈક જુદું જ વિચાર્યું હતું. તેથી ઈશ્વરે તેમના માટે જુદા જ સંજોગો ઊભા કર્યા. કેવા હતા એ સંજોગો? કઈ રીતે બદલાઈ દિશા? સંસ્કૃતિ પ્રસાર સિવાયનું કોઈ પણ કાર્ય હું કરીશ નહીં એવી ટેક લીધેલ તાત્યાના ડગ હવે એમને કયા પથ પર લઈ જશે? એ તમામ સવાલોના જવાબો લઈને પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.